નમસ્કાર. જંગલો અને તેના પ્રકારો પર આધારિત ટૂંકા પ્રશ્નો અને તેના જવાબ છે. આના પછીના પ્રશ્નોમાં આપણે બહુવિકલ્પ વિડીયો જોઈશું, પરંતુ શરૂઆતમાં તૈયારીને યોગ્ય રૂપ આપવા માટે ડાયરેક્ટલી ક્વેશ્ચન આન્સર જોઈશું. ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલોને શું કહે છે અને આ પ્રકારના અહીં કયા પ્રકારના વૃક્ષો થાય છે? તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો એવા વિસ્તારમાં થાય છે જ્યાં ભારે વરસાદ થાય છે અને આ જંગલોમાં મેહોગની, રોઝવુડ અને નેતર જેવા વૃક્ષો જોવા મળે છે. અહીંના વૃક્ષો ઘેઘૂર અને ઘટાદાર હોય છે. ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોની વિશેષતા શું છે અને અહીં કયા પ્રકારના વૃક્ષો જોવા મળે છે? ઉષ્ણકટિબંધીય પાનખર જંગલો. ઉષ્ણકટિબંધીય પાનખર જંગલોમાં પાનખર ઋતુ દરમિયાન વૃક્ષો પાંદડા ખેરવે છે. આ જંગલોમાં સાગ, સાલ અને વાંસ જેવા વૃક્ષો જોવા મળે છે. સૂકા ઝાંખરાવાળા જંગલો કયા પ્રકારના પ્રદેશોમાં થાય છે અને અહીં કયા વૃક્ષો જોવા મળે છે? સૂકા ઝાંખરાવાળા જંગલો ઓછા વરસાદવાળા પ્રદેશોમાં થાય છે. અહીં થોર, ખેર અને બાવળ જેવા કાંટાળા વૃક્ષો જોવા મળે છે. પર્વતીય જંગલોમાં ઉગતી વનસ્પતિ શું છે અને કયા પ્રકારની વનસ્પતિ હોય છે? પર્વતીય જંગલોમાં શંકુ આકારની અને સોયાકાર પાંદડા ધરાવતી વનસ્પતિ ઉગે છે. ચીડ, દેવદાર, પાઇન આ પ્રકારની વનસ્પતિ છે. મેંગ્રોવ જંગલો ક્યાં જોવા મળે છે અને અહીં કયા પ્રકારના વૃક્ષો થાય છે? મેંગ્રોવ જંગલો ખારા પાણીમાં વિકસે છે અને પશ્ચિમ બંગાળ, ગુજરાત અને અંદમાન નિકોબારના ટાપુઓ પર જોવા મળે છે. અહીં સુંદરી અને ચેર જેવા વૃક્ષો જોવા મળે છે. ગુજરાતના સમુદ્ર કિનારે કયા પ્રકારના જંગલો જોવા મળે છે અને આ જંગલોમાં કયા પ્રકારના વૃક્ષો થાય છે? ગુજરાતના સમુદ્ર કિનારે મેંગ્રોવ જંગલો જોવા મળે છે. આ જંગલોમાં મુખ્યત્વે ચેરના વૃક્ષો થાય છે. વિશાળ મોસમી જંગલોમાં પાનખર ઋતુ દરમિયાન વૃક્ષો કેવી રીતે વર્તે છે? મોસમી જંગલોમાં પાનખર ઋતુ દરમિયાન વૃક્ષો પોતાના પાંદડા ખેરવે છે, જેથી આ જંગલને પાનખર મોસમી જંગલો તરીકે ઓળખવામાં આવે છે અથવા તો ખરાઉ મોસમી જંગલો પણ કહે છે. ભારતના અંદમાન નિકોબાર ટાપુઓમાં કયા પ્રકારના જંગલો જોવા મળે છે? ભારતના અંદમાન નિકોબાર ટાપુઓમાં ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો જોવા મળે છે. હરિયાણા અને પશ્ચિમ ઘાટના પૂર્વીય ઢાળ પર કયા પ્રકારના જંગલો ફેલાય છે? હરિયાણા અને પશ્ચિમ ઘાટના પૂર્વીય ઢાળ પર સૂકા ઝાંખરાવાળા જંગલો ફેલાય છે. શંકુ આકારની વનસ્પતિ ક્યાં જોવા મળે છે અને તે કઈ ઊંચાઈએ ઉગે છે? શંકુ આકારની વનસ્પતિ પર્વતીય જંગલોમાં જોવા મળે છે અને તે સમુદ્ર સપાટીથી 1500થી 2500 મીટરની ઊંચાઈએ ઉગે છે. તો વિડીયો અહીંયા પૂરો થાય છે. આ જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.